બગી આવી, બગી, બગી, જો, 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 હાચવીને, એક નંબર, એક નંબર, જો, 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 હાચવીને જો, એ આવી, આવી, અહીંયા, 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 ઉભરે, ઉભરે, ઉભરે. મેં જા, વારી, વારી, એક, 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 માર, માર, માર. જલ્દી, આર્યો, માં ચોદી, એક નોક, એ બેન ચોદ, હટ. માં ફાડી લોડા, મા બાપ લાખી દીધો, બેન ચોદ, તું ગાંડા લોડા જેવો છે. માં ચોદી, માર, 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 આર્યો. માની ભૂહડી કરે. હટ, ની માના લોડા ગલે, માર. એ.
Watch out!
મેં ભલે લોડા નથી ભણેલો, પણ તું લોડા 12 ભણને હું માં લોડો ખેલી લીધો હે, તું એ લોડા. જો લોડા, જો આજે પબજી રમો ભોસડીના, તારા જેવો નથી કે લોડા કે ફાફા મારવા જાય. જો લોડા ઘેર આજે ઘેરે ઘેરે લોડા માઈ બાપની ગાર ખામ, તાથી લોડા ખવાય કે લોડા કોઈ દાડી? તો રાત દિવસ ખામ. જો આ માની ભોહડી જેવી લોડા જગ્યા ઉતરી પડે, આમાં માં લોડા ખવાય બી નહીં અહીંથી, જો ની. માને લોડા ગલે. અહીં લોડા હોઈ મુકાડીને માચો દાજી. લોડા બરાઈ લડા તો લડા હે ને, લડા ની માચો દાજી. ચાલ નાખવા દે લોડા નાખી બેન ચો લોડા કોઈ ચોડીને લાખી દે, ખબર બી નહીં પડે. એની માના લોડા ગલે નેટવર્ક જાય કે લોડા ભાઈ ફોન જ એવું છે. આ ફોન એક તો લોડા ઘેલ ચોર્યા જેવો છે, જો ને લોડા એમ જ લોડા મરી જવાનો મેં તો. એ હે લોડા પિન કિલર લોડા ગાણમાં ગાલ દેમ ટીયારી. ચાલ હવે દેખાજો લોડા ભાઈને તો ખાલી દેખા ને એકવાર. કંજ. માચોડી પેટી. એ, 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 એ. આ સ્કારેલ મળી. સ્કારેલ મળી ખરી, પણ લોડા એમો લેવા તો ત્યાં જવું પડે. કંજ લોડા દેખાય બી નહીં ને. હવે અહીં જાય, જાય. દેખા ને તો ખાલી ભાઈને દેખા. માં ફાડી. પોટલ મળી, પોટલ. કંજ. અરે, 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 માં ફાડી. એક, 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 એક. કિલ, કિલ, કિલ. એક ફોકટના કિલ મળી જ આપણને. હવે બીજા કિલ કરી લેવું ને, તે પેલા આપણે ઉપર જઈને કોઈને ગાણ મારી આવીએ. આવ્યો, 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 બે ચોર મારી ગાણ મારી લીધી. હટ. રેપ થઈ ગયો મારો તો અહીંયા ખુલે આમ.
સાલે તું.
ખચરો લાલચ કરવા જ્યો ને લોડા ખચે એક વડાનો કિલ મળતો હતો. તે નહીં લોડા ટાઈ ગાણ મરાવા જ્યો બેન ચોટ. મેં લોડા ગાંડા લોડા જેવો છે. હવે લોડા ટાય કઈને તારી પેટી પણ જ મરી જામ. આ લે, એની માની ભોહડી. બાજુમાં જ પેટી બની જાય. જોર્જોપુલમાં તો ભાઈનો રાજ ચાલે. ઓળખે કાં? ભાઈના જોર્જોપુલ તો આપણો બહુ જૂનું ઘેર છે. આપણો બહુ એટલે આમ રમીએ એટલે જોર્જોપુલમાં કોઈને ગાંઠે જ નહીં. આમ આ ચડી જો ટેક્સી જો તું ખાલી જોયા કર. જો આને ભાઈ કઈ રીતના મારે ને તે તું ખાલી જોયા કર. જોઈ કે યુજીથી માર લાખે. આ એ, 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 આ લે. આની ભોહડી. જોઈ કે ભાઈના લોડા તમે ઓળખે કાં? એકદમ પ્રો માણસ. હાય, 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 લોડા લૂંટો જો લાવલો તે બેન ચોડ. ચાલ, બહુ નાગી લૂંટ મળી જાય. હવે લોડા આપણે લૂંટવાનું કંઈ કામ નથી, આપણે ડાયરેક્ટ હવે કિલ રશ મારી. આર્યો, આર્યો. આ તો રોબોટ. શ્રી શ્રી મિસ્ટર રોબોટ. ઓ શ્રી રોબોટ. હવે જો, આપણે ખાલી બોટ ફાયરિંગ જ આપીએ, કેમ કે બીજા અહીંયા આવશે. પછી તું જોયા કરીને આપણે કેવો માર પાડીએ તે. તમે ખાલી માર જુઓ, ભાઈનો માર જુઓ, ભાઈનો માર જુઓ હે ને, લોડા તમે બીજાનો ગેમ પ્લે જોવાનો ભૂલી જાહે. ને પહેલાં તો સબસ્ક્રાઇબ કરી દેવો આપણી ચેનલને, બરાબર ને? ને વિડીયોના લોડા લાઈક તો કરો, કમસે કમ લાઈક તો કરો વિડીયોને, લોડા મને મોટિવેશન મળે. પણ તમે બોળી જોઈને નાહી છૂટે. ચાલ જોઈ. હવે આવ, હવે આવ્યું, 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 આવ્યું. ચોદરાજ જો. તો ગાઈસ, એ જ નામ પર મારે ગાણ મરા જઈ. ચાલ કઈ નહીં, માર લાખ, માર લાખ. રિકોલ થઈને પાછો આવું તો લોડો ઓળખે કાં જો. મારો દોસ્તાર છે ને, એક નંબર, એક નંબર તો મારો ખાસ દોસ્તાર. આ જો આપણો જૂનો પુલ, જૂનો બ્રિજ પાર કરી જ જા. ચાલ લોડા, રિકોલ કર, રિકોલ કર. હા, લોડા અહીંયા બૈરી કાઢવાનો.
હા, સ્મોક લાખી દે, સ્મોક લાખી દે, સ્મોક. કોઈ મારે નહીં એમ. હા, હું નહીં કરે તારમાં બૈરી નહીં કરે લે, નાઈ છૂટજે, કામ આવશે.
સાલે તું.
એમ હું વાંઢ ભાઈ છે ને માં ચોડી નીકળી જોઈ કે અપ્સરા, બેગમ અપ્સરા જોઈ કે હબીબી હબીબી કમ ટુ દુબઈ. હવે ઊંટ લઈ લે પાછું ઊંટ. ચાલી લોડા, જલ્દી રિકોલ કર ની. હા, એમ ભાઈ પણ એમ ભાઈને જેવું એમ આવે ને એન્ટ્રીમાં લોબીમાં એમ બધી આખું ખાલી કરી નાખે, પણ તમે સમજે જ નહીં.
I'm recalling a teammate.
ચાલ જોઈ લોડા, આપણે ફોર વ્હીલર નીકળી જાવ ફટાફટ, ના કે આપણે જોમના જ ભોસડાઈ જાઉં. એક તો આપણે જોનમાં જ ઉતારલા છે, કેમ કે આપણે પેલા જોનમાં રિકોલ કર્યા એટલે ફટાફટ જવાયું નહીં. જોઈ કે હાય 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 હાય, ટાર્જન the wonder car. એ એ એ એ ખાલી ભાઈને ડ્રાઇવિંગ જોવો, આમ મારા જેવો ડ્રાઈવર તો તમે તમારી જિંદગીમાં ક્યારે જોયેલા જ નહીં હશે. જો એમ આને કહેવાય ભાઈને ડ્રાઇવિંગ. ભાઈને ડ્રાઇવિંગ જો હે ને તમને આમ આંખમાંથી આહું આવી જશે. જોઈ કે આ બે ચોટ. ચાલજો, આટા ફટાફટ નીકળી જ જાડા ખાલી એમ એની માની ભોહડી. એ લોડો હપ્તા જ જા કે હું મા કા ભોસડા એની હપ્તા જ જો એની માના લોડા ચાલતા જ નાખવું પડે. જો નહીં. હા, ચાલ જલ્દી જલ્દી જલ્દી, એક નંબર, ફટાફટ ફટાફટ, તારા ફટાફટ આવી રહ્યો ભાઈ એમ છે ને બહુ ખતરનાક માણસ, તું ઓળખે નહીં હજુ. ચાલ જો ફટાફટ લૂંટમાં અહીંથી નીકળવું પડે આપણે. એક નંબર, એક નંબર, એક નંબર. મા ફાડી ઊંટ, ઊંટ દાદા મળી જાય આપણે ઊંટ દાદા. હવે આપણે ઊંટ દાદા લઈને નીકળી જાઉં. જા કે હુર્ર હુર્ર, ફટાફટ ફટાફટ નીકળ ફટાફટ. આપણી પાસે બહુ ટાઈમ નથી ઊંટ દાદા, ના કે આપણે કોઈ બૂટ દાદા કરી નાખીએ. એ જોઈ કે એ ફૂટો જોયો ને ત્યાં વોલ્કેનો ફૂટો. એ રે એ રે, મા ફાડી, જીઓ જીઓ જીઓ, એક નંબર, બહુ ભારી, એક નંબર, એક નંબર, મા કા ભોસડા. ચાલ જોઈએ આપણે લોડા લૂંટ મારી લઈએ ફટાફટ, નહીં નીકળવું પડશે, કેમ કે લોડા આપણી પાસે જોન આપણી ગાણ પાસે આવી ગયેલો છે. તો ગાઈસ ફટાફટ વિડીયોને લાઈક કરી દેવો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવો. તમે જોવા આવે ને આડિયો જોઈ કે બોટ જોઈ કે એમ ભાઈ પ્રો વિડીયો જોઈ ને તો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવો, કેમ કે મેં છે ને નવા નવા વિડીયો લાખું ને તો બધા ઠીકા પહેલાં તમને જોવા મળી જાય અને તમારે કોમેન્ટ કરી જ દેજો. હવે તમે વિચારતા હશે કે અમે અહીંયા શું કરતા છે બેઠા બેઠા, અમે બે કેમ્પિંગ કરતા છે. નહીં, તમે વિચારતા હશે કે એમ એકબીજાને મારી હશે, પણ એવું નથી, એવું નથી ગાઈસ, તમે સમજે નહીં. ચાલજો હવે જો લોડો ભાઈને મારજો તું ખાલી, ભાઈને મારજો આ કરીને તું આશે રહી કેવા નાગા મારે ને છેલ્લી છેલ્લી ફાઇટમાં ભાઈ એમ એકદમ ખતરનાક ખેલાડી. જો જો જો, બગી બગી આઈ, બગી બગી માર માની એરે લોડો અહીંયા સાંભળી નાખી જાય, માની ભોહડી કરે.
ઉભરા જો ભાઈ જ જવું પડે, એન્ટ્રી મારવું પડે ભાઈ. પેલા તો થોડી કઈ કેમ્પિંગ કરવું પડે. એરિયો એરિયો ઓરવો દેખાય, ઓરવો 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 એરિયો. લાખની 3 લાખની માની બોડી માં ગાણ પસાર લાખ્યા કરે લોડો, ગાંડા લોડા જેવો. એરિયો એ આવ્યો આવ્યો, મારો એ બાકા ભોસડા, એ બે જણા હટ માર તારી માની ભોળી લોડા, માર પર બમ લાખી દીધો. માર લોડો કરી તું એ માર માર મારની માની ભોળી એની માને માને લોડો ગળે મારની એ માં ચો જોનમાં મરી ગયો. જોઈ કે ચિકન ડિનર ભાઈનો છેલ્લો કિલ આવ્યો, 5 કિલ થઈ જાય ભાઈના. કેટલા? 5 કિલ. હા ભાઈ વિક્ટરી. તું લોડા ત્યાં જટેલો ને એમ ભાઈ એકલો જ માર લાગતે, પણ તું લોડા માપો બમ લાખી દીધો એટલે બાકી લોડા DBS તો ગાંઠ ફાલ લાગતે મેં લોકની. તો ચાલો તો વિડીયો લાઈક કરી દેવો ને ચેનલ સબસ્ક્રાઇબ. બાય બાય, જય પબજી.